નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India. સમાચારમાં આગળ વાત કરીએ, કુકસવાડા ખાતે લઘુ રુદ્ર યજ્ઞ માતમ મક વિશ્વ કલ્યાણ ગૌ માતા મોક્ષ અર્થ તથા ગૌશાળામાં લુલી લંગડી અપંગ નિરાધાર ગાયોની સેવા કરવામાં આવે છે. કેન્સર પીડિત ગાયોનું ઓપરેશન કરવામાં આવે છે તથા આ યજ્ઞમાં ગૌપ્રેમી તથા લાભ લીધો હતો. ધન્યતા અનુભવી હતી લોકોએ. ત્યારે આ યજ્ઞના સંચાલક માં ગૌશાળા હોસ્પિટલ કુકસવાડા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. બોળ ચોથ નિમિત્તે ગાય વાછડાની પૂજા કરી બહેનો ધન્યતા અનુભવી હતી. બોળચોથની ખંભાળિયા, લાગોદરા તથા કુકસવાડા વગેરે ગામના લોકો આ યજ્ઞમાં હાજર રહ્યા હતા.
ગૌશાળામાં લૂલી લંગડી નિરાધાર ગાયો, અપંગ એ ગાયોની સેવા કરવામાં આવે છે. કેન્સર પીડિત ગાયોનું ઓપરેશન પણ કરવામાં આવે છે.
શ્રાવણ વદી ચોથ ગૌરી પૂજન, આપણી ગૌ માતા પૂજન તથા યજ્ઞનું આયોજન કરેલ છે. ગાયોના મોક્ષાર્થે કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો તેના માટે અહીં આયોજન કરેલ છે અને આનો સર્વે લાભ લે છે. અને ગાયના મોક્ષ અને ગાય ગૌ પ્રેમી માટે આ એક અમૂલ્ય અવસર કહેવાય. આપ સૌ આ દર્શનનો લાભ લ્યો એ માટે અપેક્ષા.